પધારો બહેન, તમારા ભાઈની આજ્ઞા છે કે તમારા પતિની પાછળ દાન ક્રિયા તમારા હાથે જ શરૂ કરાવો.
સમજુ છું ભાભી, વિધવાના વૈધવ્યનું દુઃખ કાં તો માતા ભૂલાવે છે અને કાં તો તમારા જેવી સદગુણી ભાભી ભૂલાવે છે. લ્યો બહેન.
ઘણું જીવો સમ્રાટ હર્ષ.
આવું સાધારણ દાન દેવા હું માંગતી નથી. કા કા કાર્ય સાધુ, કા આશા ત્યાગવી. માગવી ભીખ તો સમ્રાટ હર્ષ પાસે માગવી.
માગો બહેન, આ શ્રી હર્ષ પાસે ખુશીથી માગો. ગરીબોના કષ્ટ કાપવા તૈયાર છું. આ રાજા તણા મૂલ્યે ગરીબોને માપવા તૈયાર છું. બે હાથ જોડી સિંહાસન સોંપવા તૈયાર છું. કહો તો મસ્તક ઉતારી આપવા તૈયાર છું.
ગરીબ ગરીબની માંગણી હંમેશા, ગરીબની માંગણી હંમેશા ગરીબાઈથી જ હોય છે. ગરીબ ગરીબની મદદ, ગરીબની મદદ ગરીબથી જ.
જા બહેન, ઈષ્ટદેવની સાક્ષે મારું તને વચન છે, તારી પુત્રીના લગ્નમાં માત્ર મદદ નહીં પણ રૂપિયા સવા લાખનો કરિયાવર લઈ આ હર્ષ જાતે હાજર રહેશે.
એક એક ગરીબ બ્રાહ્મણની સ્ત્રી, એક ગરીબ બ્રાહ્મણની સ્ત્રી પોતાની પુત્રીને કન્યાદાન દેવા આવે. જા બેટા.
સુખી રહો બેટા. લગ તારા લગ્નમાં આવી જ સંપૂર્ણ કરિયાવર લઈ શબ્દ સાચા કરશે, સહાય કરશે મા ભવાની.
જય હો મહારાજ હર્ષનો જય હો.
આ શું વિધાતાએ કયું કમકમાટી ભર્યું ચિત્ર રજૂ કર્યું?
પરણ્યા અમે જ્યાં પત્નીને ત્યાં સા વિધિના ખેલ છે. મીંઢળ છે હાથમાં ત્યાં તો જીતા સળગે છે. પરણે દુખે દુખી બની એ દુનિયા જોઈ નથી. ધનવાનોના લાખો સગા, અરે ધનવાનોના લાખો સગા, પણ ગરીબનું કોઈ નથી. મહારાજ, દેવતુલ્ય મહારાણીના દર્શને જતા મારી આશા ભરી પત્નીના હાલ થયા છે. જો મહારાજ, આ અમારા સંસારની હાલત.
અરે કોણ કહે છે ગરીબોનું કોઈ નથી? આ સમ્રાટ શ્રી હર્ષ સદાને માટે ગરીબોનો દાસ છે. ભાઈ, તું કોણ છે કહે?
મહારાજ, આપને જ જ્ઞાતિમાં જન્મેલો દેવવર્ધન નામનો ગરીબ, ખાનદાનનું ફરજન. જો મહારાજ, આ અમારા સંસારની હાલત.
જોઉં છું ભાઈ, જોઉં છું. ગરીબના નસીબ એ પણ ગરીબાઈથી ભરેલા હોય છે. હે પ્રભુ, ગરીબને કદી ધનવાન કરશો નહીં, ગરીબને કદી ધનવાન કરશો નહીં, ગરીબના ઝૂંપડા મહેલ બનશો નહીં, ગરીબને કદાચ બે ટકનું અન્ન મળશો નહીં, પણ ગરીબના ઘરમાં પત્ની કોઈની મરશો નહીં. કહે ભાઈ, કેણે આવા તારા ઉપર જુલ્મ કર્યા છે?
મહારાજ, હું આપની પાસે ફરિયાદ કરવા માટે નથી આવ્યો, પણ મારી આ મૃત પત્નીના અગ્નિદાહની મદદ માટે આવ્યો છું. આપ ગમે તેટલું કહેશો છતાં તે નામ લેવાની મારી જીભમાં તાકાત નથી.
જો ભાઈ, એ જુલ્મીગારનું નામ ન બતાવે તો તને માં ભવાનીની આણ છે.
તો સાંભળો મહારાજ, એ બીજું કોઈ નહીં પણ આપની પુત્રી શ્રીદેવી છે.
કો જગતની માલિપા વાંજિયાઓ કહે છે, પૂર્વના ક્યાં પાપે સંતાનો અમને મળતા નથી. જ્યારે સંતાનથી દુખી થયેલો આ બાપ કહે છે, પૂર્વના ક્યાં પાપે આવા સંતાનો મળતા નથી. અરે વાંજિયાઓને અરે સમજ્યા નહીં કે મોઢે ચડાવેલા આખર મર્તબાને લઈ જશે. સમજ્યા નહીં દૂધ પાતા આખર ઝેર થઈ જશે. વાંજિયાઓને કહું છું, સંતતિ કોઈ ચાહશો નહીં. આ અમારા જેવા સંતાન એ દુશ્મન ઘેર પણ થાશો નહીં.
મરનારો જીવન આવી ખૂટ્યો હશે અને મારી પુત્રી માથે આળ ચડવાનું લખાયું હશે. પુત્રીની એકવારની ભૂલ કસૂર ક્ષમા કરો.
નહીં રાણીજી, તમે ક્ષમા કરશો કારણ કે તમે એની માતા છો. કદાચ હું ક્ષમા કરીશ કારણ કે હું એનો પિતા છું. પરંતુ આ કનોજનું ન્યાયાસન તેમજ મારી આ મરનાર ધર્મપુત્રી, એના હાથમાં રહેલો મીંઢૂળ, કંપાળે રહેલો કુમકુમનો ચાંદલો અને એની ધૂળમાં મળી ગયેલી આ સર્વ આશાઓ તેમજ પત્ની વિયોગ્યા પતિના નિશાસા તારી પુત્રીને ક્યારેય ક્ષમા નહીં કરે. પૂછો અહીં સર્વને તો ખુલાસો કરશે નહીં કોઈ. તારી પુત્રીને ક્ષમા એવો શબ્દ મળશે નહીં.
દયા પિતાજી, દયા.
નહીં બેટા, આ ગરીબના આંસુ વહે છે એવા તમારા વહે. સજા એવી ભોગવો કે એક પણ ગર્વ બાકી ન રહે.
શું ક્ષમા પણ નહીં કરો?
નહીં, હવે તો એ જ કરીશ જે ન્યાયને પ્રિય હોય.
તો હું પણ સમ્રાટ હર્ષની પુત્રી છું, જે પણ ન્યાય થશે તે સહન કરવા તૈયાર છું.
તો બેટા, તમે તમારી આ શ્રીમંતાઈના અભિમાનમાં આ ગરીબનો સંસાર સળગાવ્યો છે, તો એ જ ગરીબનો પતિ તરીકે સ્વીકાર કરો. લ્યો હર્ષવર્ધન, આ શ્રીદેવીનો હાથ હું તમને સોંપું છું.
હું સમજતી હતી કે આપણો ન્યાય ફરવાનો નથી. લે ગરીબ સંસારમાં જોડાયેલી પુત્રી, તારી માતાની ભેટ.
સબુર રાણીજી, એક ગરીબને ધનવાન કરવાની તાકાત શ્રી હર્ષમાં છે, પરંતુ જ્યાં સુધી તારી પુત્રી ગરીબીના પાઠ ન ભણે ત્યાં સુધી કનોજની સરહદમાં આવવાનો મનાય હુકમ છે.
પિતાજીની આજ્ઞા શિરોમાન્ય કરું છું. પિતાજી, તમારી આ હોશિયારી પુત્રી ગરીબીના પાઠ શીખવા માટે રવાના થાય છે. લ્યો ત્યારે પ્રણામ.
ઉભા રહો બેટા, હજી હર્ષનો ન્યાય બાકી છે. જ્યાં સુધી તમારા દેહ ઉપર આ કિંમતી વસ્ત્ર અલંકારો છે ત્યાં સુધી તમને શ્રીમંતાઈનું અભિમાન નહીં ઉતરે. માટે તમામ વસ્ત્રો અલંકારો ઘરેણા ઉતારી તમારા માતૃશ્રીને આપી દો.
કરિયાવર તો કાંઈ નથી કરતા, પણ શું પુત્રીના ઘરેણા પણ ઉતરાવશો?
જી હા, જરૂર. આ જગતમાં બીજા મા બાપ દીકરીને લગ્ન વખતે કરિયાવરમાં ઘર જર ઝવેરાત ઘરેણા આપે છે, જ્યારે આ શ્રી હર્ષ પોતાની પુત્રીને માત્ર ને માત્ર ગરીબની સેવા આપે છે. ગરીબની સેવા રૂપી ખજાનો એ કોઈ લૂંટશે નહીં. ખૂટશે અણખૂટ ખજાનો, પણ આ ગરીબની સેવા એ ખૂટશે નહીં.
માતૃશ્રીને પ્રણામ, પિતૃશ્રીને પ્રણામ. રાજકુંવરી મટીને રાજકુંવરી મટીને આજે ગરીબની ગૃહિણી થાવ છું. સંસાર શોભાવીશ અને કીર્તિ વધારીશ તાતની.
શ્રી હર્ષનો ન્યાય પૂરો થયો. આ સાથે જ શ્રી હર્ષનું જીવન એ પૂરું થયું છે. કોઈ દાન લેવામાં બાકી?
આ એક ભિક્ષુક બાકી છે.
પધારો મહાત્મા, તમારા જેવા મહાપુરુષો મને ફરી ફરીને ક્યાંથી મળવાના છે? કહો તો મસ્તકે દાનમાં આપું.
સાબર દગો.
હા હા, દગો. સિંહ સામે ગજરાજ બનવું છે અહીં, સિંહ સામે ગજરાજ બનવું છે અહીં. મદ મસ્ત હો ગજરાજ તો વનરાજ બનવું છે અહીં. જીત્યા અમે મેદાન, ચાલાકી કાંઈ છે નહીં. તમારા મસ્તક વિના બાકી કાંઈ છે નહીં.
અરે દાન હું દેનાર છું, દાન હું દેનાર છું, તો શીખ માગી લ્યો. આ મસ્તક તો નહીં કાપી શકો, માટે ભીખ માગી લ્યો.
તો મારો પણ એ જ જવાબ છે, જો એક દિવસ ભીખ ન મગાવું તો મર્દનો બચો નહીં, કા બંગાળનો સ્વામી નહીં.
શ્રી હર્ષનું લશ્કર હાર પર છે, મેદાન સાફ કરો, મદદગાર કોઈ નથી.
કોણ કહે છે મદદગાર કોઈ નથી? બંગાળની સિંહણ હર્ષની મદદમાં છે. મેદાન જીત્યા ઘણા, મર્દ જોયા હશે ઘણા, ઝપાટા જોયા નથી આર્ય મહિલા તણા. કા તમારા માથા નથી અને કા અમારા માથા નથી.
સો બંગાળની સિંહણ શત્રુના પક્ષે,
અન્યાયના ભક્ષણ માટે,
સો યુદ્ધના મેદાનમાં
ધર્મ અવતારના રક્ષણ માટે.
કોઈની દરકાર ન કરો, શ્રી હર્ષને જીતી તેનો તાજ ઉતારી.
અરે વાર છે, હર્ષનો તાજ ઉતારતા પહેલા આ વીરાંગના તમારો પોતાનો તાજ.
મારું આવું અપમાન!
આ એ જ અપમાન. સૌ સૈન્ય સાથે તાજ લેવા આવજો. વીરાંગના શું કરે છે તાજ જોવા આવજો. આ તાજ લઈ જતી નથી, તમારી લાજને લઈ જાઉં છું.
શ્રી હર્ષ, તારું જ રચેલું આ બધું કારસ્તાન છે, તેથી જ આ રાણીથી થયું મારું આ અપમાન.
ખબરદાર, પકડો સૈનિકો.
ખબરદાર, એક પણ સૈનિક હાજર.
અરે હાજર છે, હાજર છે. ખપ્પર તમારા લોહીથી ભરવા હવે તૈયાર છે. આ માલિક માટે અમારો જાન પણ કુરબાન છે.
તો કાંઈ અમે રાણી વાસમાં નિર્માલ્ય થઈ બેઠા નથી. ભેટિયા આસો શિયાળને આ સિંહને ભેટિયા નહીં હોય.
તો તમને પણ આ સિંહના ચિહ્નારાએ ભેટ્યા નહીં હોય. ભેટ્યા હશે ભેરું, આ ભાઈડાએ ભેટા નહીં હોય.
તો જય મહાદેવ.
જય ભવાની.
જય ભવાની.
કવિ ત્રાપેતકરની કલમે લખાયેલ નાટક સમ્રાટ હર્ષ અને ગરીબનો પૂજારી અત્યારે આપણી સમક્ષ પાંચ પ્રવેશ પૂરા થયા.
હા,
હવે કવિ અહીંથી વળાંક લીધો છે. અત્યાર સુધીના જે પ્રવેશ હતા બધા વીર રસથી ભરપૂર. હવે કવિ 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 ધીમે ધીમે આ નાટકને શૃંગાર રસ અને શૃંગાર રસમાંથી કરુણ રસ તરફ લઈ જાય છે. તો હવે ખાસ જોવાલાયક પ્રવેશો શૃંગાર રસના અને કરુણ રસના પ્રવેશો છે.
હલો
તે ડાયરામાં શાંતિ છે, કદાચ થોડા ઘણા છાંટા આવે તો કોઈ ડગશો નહીં. અને નાટક હવે સમજવા લાયક નાટકની શરૂઆત થાય છે. કરુણ પ્રવેશ અને શૃંગાર રસના પ્રવેશો. તો શાંતિ શાંતિ શાંતિ.
હલો.
સમ્રાટ.
હે મારા પ્રેમ ઉપર કંઈક છે દીવાના, એ મારા પ્રેમ ઉપર, મારા પ્રેમ ઉપર કંઈક છે દીવાના, એ મારા પ્રેમ ઉપર, મારા પ્રેમ ઉપર. દિવસે જોઈ મને સપનામાં જોતા, દિવસે જોઈ મને સપનામાં જોતા, હોરે હસુને ઈ રાત આખી રોતા, હોરે હસુને ઈ રાત આખી રોતા. એવા જોયા મેં અકલ વિનાના, એવા જોયા મેં અકલ વિનાના, ઈ કાગળ લખે છે છાના, એ તો જોયા મેં અકલ વિનાના, એ તો જોયા મેં અકલ વિનાના, ઈ કાગળ લખે છે છાના. એ મારા પ્રેમ ઉપર, મારા પ્રેમ ઉપર કંઈક છે દીવાના, એ મારા પ્રેમ ઉપર, મારા પ્રેમ ઉપર.
કોઈ પહેરાવે મારી આંગળી એ વીટી, કોઈ પહેરાવે મારી આંગળી એ વીટી, આવી ગાંડાય નથી દુનિયામાં દીઠી, આવી ગાંડાય નથી દુનિયામાં દીઠી. મારા પ્રેમ ઉપર, મારા પ્રેમ ઉપર કંઈક છે દીવાના, એ મારા પ્રેમ ઉપર, એ મારા પ્રેમ ઉપર, મારા પ્રેમ ઉપર કંઈક છે દીવાના, એ મારા પ્રેમ ઉપર, મારા પ્રેમ ઉપર, મારા પ્રેમ ઉપર. ખમ્મા મહારાજ બંગાળપતિને.
કામાક્ષી, દુશ્મનના કારના તીરના નિશાન તાકાત રાખનાર આ સસાંગ તારા નયનના તીરથી તો જરૂર ઘાયલ થાય છે, પણ દુશ્મનના ઘા વખત જતા રૂજાઈ જાય છે, પણ તારા મોં બાણથી ઘાયલ થયાના ઘા પ્રાણ જતા પણ રૂજાતા નથી.
મહારાજ, એ બધી આપની મહેરબાની છે.
બંગાળપતિ, આ બધું શું દેખાય છે?
આ રસિક જનો જેને સ્વર્ગ કરે છે, કહે છે, તે સ્વર્ગની બુલબુલ છે.
શ્રી હર્ષની તલવારના ઘા આ પીઠ પરથી હજી રૂજાયા નથી અને તમને આવા જલસા કરવાના સૂજે છે. શ્રી હર્ષ પાસે આપણી કિંમત જરાય નથી. આ સમય ચાલ્યો જાય છે એનો તમને કાંઈ ગમ નથી.
નહીં, સસાંગ ભૂલે સમય એટલો ઘેલો નથી, પણ જીતવો શ્રી હર્ષને એ રસ્તો જરા સહેલો નથી. જ્યાં સુધી શ્રી હર્ષમાં નીતિ તણો વાસ છે ત્યાં સુધી દુનિયાના તમામ દુશ્મન તેના દાસ છે.
તો એવા નીતિપૂર્ણ ધર્મનું પાલન કરનાર શ્રી હર્ષને જીતવાની કોઈની તાકાત નથી. કારણ નીતિ થકી ચાલનારનો પરાજય કદી થતો નથી. અનીતિ કરનારાઓનો ઉદ્ધાર કદી થતો નથી. ઇતિહાસના પાને જુઓ, અનીતિના શા પરિણામ છે. પ્રભુ તણા દરબારમાં ના જુલમીઓને સ્થાન છે. ઇન્સાફ એનો અદલ છે, ત્યાં નીતિના સન્માન છે. માટે શ્રી હર્ષને ભ્રષ્ટ કરવાનો વિચાર જ માંડી વાળો.
અરે કોણ કહે છે
કે શ્રી હર્ષને ભ્રષ્ટ કરવાનો વિચાર માંડી વાળો. જો આજ્ઞા હોય તો હર્ષને ભ્રષ્ટ કરવા હું તૈયાર છું.
શું આ બે પૃથ્વીપતિઓની કીર્તિ આબાદ રાખવા આ વારાંગના તૈયાર છે? નારી નખરા મહી અજ જમાયું છે અજબ જાદુ. ભડવીર મોટા બંકડા સ્ત્રીઓ પાસે છે સાધુ. છે નારી અજબ જાત, ભૂપત ઘરે ભીખ માગતા. વિશ્વામિત્ર જેવા યોગીઓ નારી નયને નાચતા. સ્ત્રીઓને નિંદરમાં ફોગટ બધા વિચાર. તેથી ભલે ભલા મર્દો તણી ત્યાં શક્તિ બધી લાચાર.
મહારાજ, શ્રી હર્ષને ભ્રષ્ટ કરવા તૈયાર છું, પણ જુઓ આ શું છે?
આ એક સાધારણ ફૂલનો હાર છે.
શ્રી મારી માતાએ આપેલું એક આ વિજય સાધન છે. ગમે તે પુરુષના ગળામાં પડતા તે જરૂર નીતિ ભ્રષ્ટ થાય છે, તો હર્ષ સાભાર છે. તેઓને હું નીતિથી ચલાયમાન કરું, પરંતુ એક શરતે.
એ શરત અને શરતનું નામ
શ્રી હર્ષને નીતિ ભ્રષ્ટ કરું અને તમારી જીત મેળવો તો બંગાળની મહારાણી કલ્યાણી નહીં પણ આ કામાક્ષી બનશે. બોલો, કબૂલ છે?
હમ
કબૂલ છે, કબૂલ છે.
પણ આ મહારાણીમાં શોભે
આપણે ક્યાં બનાવવી? આપણો સ્વેર સિદ્ધ થાય તે પછીની વાત. માટે આજ કહો ને.
એમ છે તો કબૂલ છે, કબૂલ છે. રાજ્ય રાણી તું બને તે લેશ માત્ર ખોટું નથી. આ પ્રેમ સામ્રાજ્યમાં નાનું અગર મોટું કોઈ નથી.
તો એવા શૃંગારમાં જીતાયેલા શ્રી હર્ષને સંગ્રામમાં જીતતા કઈ વાર નહીં લાગે, કારણ કે ધર્મ જ્યાંથી ગયો ત્યાંથી લક્ષ્મી પણ જતી રહે છે. નીતિ ગઈ જે સ્થાનથી ત્યાંથી કીર્તિ પણ જતી રહે છે. સત્ય જતા મરદાઈની વાત પણ જતી રહે છે. દયા જતા આ દેહની અમીરાત પણ જતી રહે છે. માટે બંગાળપતિ, હવે હું શિયાળને તૈયાર કરું.
મહારાષ્ટ્રપતિ સૈન્ય તૈયાર કરવા ગયા ને હું કનોજ તરફ રવાના થાઉં શ્રી હર્ષની નીતિ ભ્રષ્ટ કરવા.
સબૂર, જનારી જવાની છે તો ગુલતાન કરતી જા, મસ્તી ચડાવી છે તો મસ્તાન કરતી જા. આ તારા નયનના તીક્ષ્ણ બાણથી વધુ આઘાત કરતી જા. આધીરા હૃદય પાસે મીઠી મધુરી બે વાત કરતી જા.
હો જાતા હે દીવાના, હો જાતા હે દીવાના, અરે હો જાતા હે દીવાના, હો જાતા હે દીવાના. मैं जिस पे नजर डालो, मैं जिस पे नजर डालो हो जाता है दीवाना। मैं जिस पे नजर डालो हो जाता है दीवाना, हो जाता है दीवाना, हो जाता है दीवाना, हो जाता है दीवाना, हो जाता है दीवाना। मैं जिस पे नजर डालो।
मैं जिस पे नजर डालो हो जाता है दीवाना, जिस पे नजर डालो हो जाता है दीवाना, हो जाता है दीवाना, हो जाता है दीवाना। पतली कमर लचका गई, पतली कमर लचका गई मेरे बालों के भार से, सीना पसीना हो गया मेरे गले पे हार से। मैं जिस पे नजर डालो, मैं जिस पे नजर डालो हो जाता है दीवाना, मैं जिस पे नजर डालो हो जाता है दीवाना, मैं जिस पे नजर डालो हो जाता है दीवाना, मैं जिस पे नजर डालो।
ખમ્મા બંગાળ નરેશને ઘણી ખમ્મા.
કેમ દાસી?
મહારાજ હર્ષનો કરિયાવર લઈને મહારાણી કલ્યાણી તથા રાજબારા અહીં પધારે છે.
જાઓ એમને કહો કનોજનો મોહ ઉતરી ગયો, તે બંગાળ પાસા વર્યા. એ મા દીકરીને અહીં અટકાવ અટકાવો.
અમને અટકાવનાર છે જ કોણ?
અરે હું છોકરીમાં પાછા જાઓ.
હવે જા જા રાણ સંકલી, તું રોકનાર કોણ છે? હું એક રાજકન્યા છું. આ રાજ નથી તારા બાપનું, આ રાજ છે મારા બાપનું.
ઓ બેકૂફ દાસી, આ તારી જ મૂર્ખાઈનું પરિણામ છે. એની માતાને જઈને કહે, અમારા શત્રુનું સાર્થક થવું તો નથી ગમતું, રૂપ તો નથી ગમતું, પણ બોલવું નથી ગમતું.
ક્યાંથી ગમે? અરે ક્યાંથી ગમે આ દારૂના શોખીનને દૂધ પીવું ક્યાંથી ગમે? આ વેશ્યાના શોખીનને પત્નીના મોઢા જોવા ક્યાંથી ગમે? વેશ્યા તણા ભાવો કદાપી પત્ની ધરતી નથી, માટે જ વેશ્યા જો પત્ની હૃદયને ધરતી નથી. વેશ્યા કરે છે પ્રેમ, લક્ષ્મી વિના કરતી નથી. પત્ની મરે છે પ્રેમમાં, વેશ્યા કદી મરતી નથી.
તમે જેની નિંદા કરો છો તે મારી વાહલી પ્રેમ પાત્ર વારાંગના છે.
પ્રેમ અને વળી વીરાંગના, તમને આ ગંગાનું પાણી ગમ્યું નહીં અને આ ગંધાતી ગટરમાં મોઢું ધોવા ગયા છો?
જરૂર તમો પર રાખેલ ઇતબાર તે ખોટા છે, સાચી પત્નીના સંભાળ તે ખોટા છે.
નહીં, તમે જે માર્ગ લીધા તે ભરથાર ખોટા છે. આ વેસ્યા તણા સત્કાર બધા ખોટા છે. તમે વગાડો છો વીણા તેના તાર બધા ખોટા છે. ચાંદની દિન ચાર આ તેના ચમકાર બધા ખોટા છે.
તે ભલે હોય, જ્યાં સુધી આર્ય સંસારની સ્ત્રીઓ સતી સીતા જેવી પતિ ભક્તિ નહીં શીખે ત્યાં સુધી પતિનો પ્રેમ પાછો નહીં મેળવી શકે.
હું તમને પૂછું છું કે શ્રી રામની પેઠે એક પતિવ્રત પાળનાર તમે છો?
નહીં જ.
તો પછી સતી સીતા જેવી પતિ ભક્તિ માગવાનો તમારો શો અધિકાર છે? શોભી રહ્યા છે ઘરવાર તમારા એક પત્નીથી. જગત ધરશે, અરે જગત ધરશે વિશ્વાસ તમારો આ એક પત્નીથી. કારણ વધે કા કરો વેશ્યા વધુ હકદાર આ એક પત્નીથી. કારણ વધે છે વંશ પરિવાર આ એક પત્નીથી.
નહીં, સંસારમાં કંકાસ વધે એ આ પત્નીથી. પાંડવોનો સુખ નાશ થયો એ પણ આ પત્નીથી. ભરથરીએ ભેખ ઉતાર્યો એ પણ આ પત્નીથી. તેથી પુરુષ વિશ્વાસ નથી કરતો એ પણ આ પત્નીથી.
અરે ભૂલો છો, અધવસ્ત્રે ભમતી હતી દમયંતી તે પત્ની હતી. વેચાઈ સ્વામી સાથ તારા મતી તે પત્ની હતી. સુકન્યા સાવિત્રી અને સતી સીતા પત્ની હતી. વેશ્યા નહીં, આ દેશની સંપત્તિ તે પત્ની હતી. આ રડે છે પત્નીઓ, વેશ્યા તણા સન્માન છે. આ હિન્દુસ્તાનમાં પત્ની તણા બલિદાન છે.
તો પત્નીની સી તાકાત કે ન્યાય માટે પતિ સામે તલવાર ઉઠાવે.
યાદ રાખો, જ્યાં સુધી પત્ની પોતાના પતિ સામે તલવાર નહીં ઉપાડે ત્યાં સુધી અમારા સંસાર સંસારનો સળગેલો સંસારનો લેશ માત્ર ઉધાર થવાનો નથી. સિંહણ કરે ગર્જના ત્યાં શૃંગાલ વહી જાય છે. જે મર્દ પેદા થા પત્ની બને વીરાંગના ત્યાં મર્દ પેદા થાય છે. જે સિદ્ધાર્થ કહેવાય છે કે જે મર્દથી થતું નથી એ આ ચૂડીઓથી થાય છે.
તો મર્દો શું કરી શકે છે તે હમણાં જ જોઉં છું. કામાક્ષી, આમ આવ, ઉતાર તારી મોજડી અને મોજડીને નમન કરો. મહારાણી, હું તમને ફરમાન કરું છું, ચાલો મોજડીને નમન કરો.
અને જો નમન ન કરે તો એને લાત મારીને બહાર કાઢો.
રાણ કંક્ષા, જ્યાં સુધી બોલતી નથી ત્યાં સુધી તું ધકતી જાય છે. મારી માતાને લાત મારવા આવે છે, તારું ગળું ન દબે તો કલ્યાણીની પુત્રીને.
અરે ઓ છોકરી, જો જો ઝેરીલી નાગણ, આ તારી ઓલાદમાં કેટલું ઝેર ભરેલું છે. હું તને પૂછું છું કે તું શું વિચાર કરે છે?
અરે હું એ જ વિચાર કરું છું, જે આ આઠ વર્ષની બાળકીમાં ગૌરવ અને ખમીર છે, એ આ બેતાલીસ વર્ષના બાપમાં ગૌરવ અને ખમીર કેમ દેખાતું નથી? આ મોજડીના મૂલમાં પત્નીને વેચી રહ્યા છો. કોઈ આશિકીઓને પૂછો કે શા હાલ એના થયા. પત્ની તજી વેશ્યા તજી જશે, પત્નીઓ તજી જશો નહીં. વેશ્યા કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી.
બસ, મારું ફરમાન પાળે છે કે નહીં?
નહીં, અન્યાયની સામે અમોને જરા ગમતું નથી. પત્ની નમે છે નાથને, વેશ્યાને નમતી નથી.
પતિ સામે પત્નીનો જે દોર દમામ છે, પત્ની કાયમ અમારી નજરમાં ગુલામ છે.
અરે નહીં, ગુલામ થઈ જન્મ્યા નથી, એ વાત રાખો ધ્યાનમાં. તુચ્છ સમજી સ્ત્રીને ગરજો નહીં અભિમાનમાં. વેશ્યા જુદી, પત્ની જુદી, આ સંસારના મેદાનમાં. તમે રહેશો માનમાં તો અમે રહેશું માનમાં.
તો પતિ સામે થનાર પત્નીના સાલ થાય છે. બંગાળની રાણી હતી તે હવેથી કંગાલ છે.
આગળ આવો રાણીજી, નમન કરો, આગળ આવો.
ચાલ, મારી માતાને નમન કર. કહું છું કે નમન કર.
અરે છોકરી, તમે બંને મારું અપમાન કર્યું છે, માટે બંગાળની હદ છોડી ચાલ્યા જાઓ.
વરસાદ.
ચાલ બેટા ગુડી.